નમસ્તે બાળકો. જોરથી બોલવાનું હો. નમસ્તે બાળકો. સરસ. તો આજે એક નવી રમત રમવી છે ને? કોને કોને રમવી છે? જેને રમવી હાથ ઊંચો કરો. એ આ જયું, અહીંયા આવતો. પહેલા હું કહું એ કરવાનું હો. હાથ ઉપર, સામે. સામે કોને કહેવાય? આવી રીતે આયુષી, આમ આમ. ખભા ઉપર, માથા ઉપર, કમર ઉપર. ચલો હવે તાળી પાડો. સરસ, બધા છોકરા ડાયા. હા, ચલો હવે પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. આપણે રમત રમવાની ને દડાવાળી. ચલો પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. રિયા. તો આજે આપણે દડાની અને ખંજરીની રમત રમવાની. કેવી રમત રમવાની? દડાની અને ખંજરીની. હું ખંજરી વગાડીશ અને તમારે જો આપણે રમી હતી ને એકવાર, હું તમને દડો આપીશ, પછી હું ખંજરી વગાડીશ, બરાબર? પછી તમારે હા બધાને વારાફરતી દડો લેવાનો, બરાબર? હા, બોલવાનું નહીં વધારે. હું બધાને દડો આપીશ, પછી જેના હાથમાં દડો હશે ને એ શું થશે? આઉટ. હું ખંજરી વગાડવાનું બંધ કરું અને જેના હાથમાં દડો હશે એ શું થઈ જશે? આઉટ. બરાબર ને? પૈસો ના નાખીશ મોડા. બરાબર, ખબર પડી ગઈ ને? બધા એકબીજાને દડો આપવાનો, ખંજરી ચાલુ હોય ને ત્યાં સુધી દડો આપ આપ કરવાનો, બરાબર? અને પછી જેવી ખંજરી બંધ થાય અને જેના હાથમાં દડો હશે એ આઉટ થઈ જશે. અને જે આઉટ થાય એને શું કરવાનું? પોતાનું નામ બોલવાનું. શું બોલવાનું? નામ બોલવાનું તમારું, હો ને? ચલો સરસ. એને નામ દે. ચલો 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 ફટા. રિયા આપી દે, આને આપ, આને આપ. ચલો, કાનાના હાથમાં દડો છે. હવે ખંજરી બંધ થઈ ગઈ. બસ, હવે ખંજરી બંધ થઈ ગઈ. એટલે આ ટેણિયું તો સમજતું જ નહીં. બસ બેહી રહે, બેહી રહે ને અહીંયા. ચલો હવે કોના હાથમાં દડો હતો છેલ્લે? લા બેટા, કાનાના હાથમાં હતો ને? કાનો ઊભો થાય. કાના ઊભો થઈ જા. સરસ. તારું નામ શું છે? અદબ પાડીને બોલવાનું બેટા. નામ શું છે તારું? કાનો. સરસ, કાના માટે તાળી પાડો. વેરી ગુડ, બેસી જા કાના. ચલો હવે ચલો સિદ્ધરાજ ફરથી હો. હવે જોઈએ કોના હાથમાં દડો હોય. ફટાફટ ફટાફટ આપો આપો, આઉટ થઈ જશો નકર. જય તું ના લડે. બસ, સરસ. અહીં આપી દે બેટા. ફટાફટ.
એ ક્રિતુ, એ ક્રિશ, નીચે બેસ જા તું.
આપો આપો, ફટાફટ આપો. વેરી ગુડ દીકરા, આપી દે. સરસ, ખૂબ જ સરસ.
એ ક્રિશ, નીચે બેસ.
તું બોલીશ નહીં, તારો વિડીયો છે આમાં. કોના હાથમાં હતો? સરસ. હવે તું ઊભો થા, ઊભો થા બેટા. તારું નામ શું? ઓ, આનું નામ શું? શું નામ છે? વિહાન. સરસ, વિહાન માટે તાળી પાડો. બેસી જા વિહાન. લે, ચલો વિહાન, હવે આ ત્યાં તારાથી આગળ દડો આપવાનો હો તારે. ચલો.
તો આજની થીમ પ્રમાણે મેં બાળકોને પાસિંગ the બોલની રમત રમાડી અને એમાં બાળકોએ ખૂબ જ એન્જોય કર્યું અને હા, આનાથી એ તેઓ એકબીજાના નામ પણ સારી રીતે ઓળખી શક્યા. તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે આજની આ રમત તમને કેવી લાગી અને મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.